નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Giants People Foundation Mehsana આયોજિત પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલસિંહ મથુરજી ઠાકોર લોખંડવાલાના ત્રેપનમાં જન્મદિવસ નિમિત્તે અવસર પાર્ટી પ્લોટ મહેસાણા ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પમાં બસોથી વધુ રક્તદાન રક્તદાતાઓ દ્વારા કરવામાં આવ્યું. આયોજકો દ્વારા રક્તદાન કરનારને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યા. ત્રેપનમાં જન્મદિવસ નિમિત્તે રાજ્યસભાના સાંસદ જુગલસિંહ ઠાકોર બ્યાસીમી વખતે રક્તદાન કર્યું. જાયન્ટ્સ મહેસાણા દ્વારા જુગલસિંહના ત્રેપનમાં જન્મદિવસ નિમિત્તે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ સાથે પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલસિંહ તેમજ પરિવાર સાથે રક્તદાન કરી જન્મદિવસની ઉજવણી કરી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણા.
મકવાણા પિયુષાબેન, દેદિયાસણ.
કયું ગામ? અ, કેટલી વખત આપ્યું બ્લડ ડોનેશન?
બીજી વખત.
શું કહેશો, શું સંદેશ આપશો લોકોને?
જ્યારે લોહીની અછત હોય તો લોકોને મદદ થાય છે લોહી આપવાથી.
હરેશભાઈ પટેલ.
અ, કેટલી વખત આપ્યું?
આ છપ્પનમી વખત બ્લડ આપી રહ્યો છું.
શું કહેશો, શું સંદેશ આપશો?
બસ, જુગલભાઈ સાહેબનો જે જન્મદિવસ છે, એમને હાર્દિક શુભકામનાઓ આપું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઊંચા ઉડાણો ભરે એવી મારી શુભેચ્છાઓ છે.
ભાઈ પરસોત્તમદાસ, દેવીનાપુરા.
કયું ગામ? અ, કેટલી વખત આપ્યું?
છ થી સાત વખત.
શું સંદેશ આપશો લોકો માટે, લોકહિત માટે?
સારું, આપવાથી શરીરમાં સારું રહે અને દાન થાય એમ. વાઘેલા રામસિંહ ઓધારજી.
કેટલી વખત આપ્યું? સાહેબ છે, આપણે અત્યારે હાલ એકસો એકાવન રક્ત બોટલ એકત્રિત થઈ છે. કુલ કેટલા રક્તદાન જન્મદિવસ નિમિત્તે કરવામાં આવ્યા છે અને શું સંદેશ આપશો?
આજે મારા જન્મદિવસ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં મહેસાણાની જનતાએ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને એકસો ને એકાવન બોટલ કરતાં પણ વધારે બોટલો, હજી પણ સમય લગભગ અગિયાર વાગ્યા આસપાસનો થયો છે, બાર સાડા બાર વાગ્યા સુધી કેમ્પ ચાલશે, લગભગ બસોથી સવા બસો આસપાસ પહોંચશે એવું મને દેખાઈ રહ્યું છે. અને મહેસાણાની જનતાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે મારા જન્મદિવસ નિમિત્તે ઉત્સાહભેર એ લોકોએ બ્લડ આપ્યું અને આ એમ કહેવાય કે તહેવારને ઉત્સવની જેમ ઉજવ્યો આ કેમ્પને, એ બદલ દિલથી આભાર માનું છું સર્વે બ્લડ ડોનેટ દાતાઓનો. હું ચોક્કસથી કહીશ, કારણ કે મારું આજે હું હમણાં આપવાનો છું, લગભગ મારું બ્યાસીમી વાર બ્લડ ડોનેટ થશે. બ્લડ આપવાથી તમારી બોડીની અંદર એ તમને ખ્યાલ આવે, કારણ કે ચેકઅપ થતું હોય છે, એની અંદર તમારે કોઈ નાની મોટી કદાચ કોઈ ઉણપ પણ હોય તો ખબર પડી જતી હોય છે. અને બ્લડ આપવાથી તમારા બોડીની અંદર નવું બ્લડ બનતું હોય છે, એટલે તમારી સ્વાસ્થ્ય અને તંદુરસ્તી રહેતી હોય છે. એટલે બ્લડ જરૂર જરૂરથી આપવું જોઈએ અને અસંખ્ય લોકોએ પ્રેરિત કરવા જોઈએ કે બ્લડ આપવાથી લોકોના જીવ બચી શકે છે. આપણે આ બ્લડ આપીએ છીએ એટલે અસંખ્ય એક એક બ્લડ આપનાર વ્યક્તિમાંથી ચાર લોકોના જીવ બચી શકે છે. તો અચૂક બ્લડ ડોનેટ કરવું જોઈએ એવી સર્વ મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનોને.